ના, અમારા ભાઈબંધ મિત્રો છે ને, રૂપલમાં એક ખાસ વાત તો એ કે ભાઈ આજ રૂપલમાંનો જન્મદિવસ છે અને અમે રાત રો તો કેમ છો બધા? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજની
જય શ્રી રામ.
આજની સવાર ભાઈ આપણે થઈ ગઈ છે રૂપલમાં. એ જોઈ શકો છો રામપરા. સવારે હતા ત્યારથી આવ્યા હતા ને આપણે એક રાત રોકાણા હતા. તો નાહી ધોઈને આપણે ભાઈ ફ્રેશ થઈ ગયા છે. અને અમારા ભાઈબંધ મિત્રો તો એક બે નાવાનું બાકી છે. છે રામપરા. અહીંથી આપણે જવાનું છે, હજી નક્કી નથી કર્યું ક્યાં જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો, મજા આવશે. આગળ હજી પ્રોગ્રામ થવાનો છે. ને અમારા ભાઈબંધ મિત્રો છે ને, સવાર સવારમાં ભૂખા થઈ ગયા. એક તો આ નાહી ધોઈને ભાઈ બધા હે ભાઈ, આ છે આપણી ગાડી. અમારે જગદીશભાઈ એ નાહી ધોઈને અમારી સ્પેશિયલ કયું ને અમારી વાટે છે. જોઈ શકો છો તમે, જગદીશભાઈ ક્યારના તૈયાર થઈ ગયા છે, હવે અમારી બધાની વાટે છે. રૂપલમાં એક ખાસ વાત તો એ કે ભાઈ આજ રૂપલમાંનો જન્મદિવસ છે અને અમે રાત રોકાણા હતા. અમારા બે ભાઈબંધ માટે વાટે હતા, એ પણ આવી ગયા છે. અને ભાઈ આગળ ખૂબ ભાઈ મોટું આયોજન થવાનું છે અને ભાઈ આજ રૂપલમાંનો જન્મદિવસ છે. અમે બહુ ભાગશાળી કહેવાય અમારા ભાઈબંધ દોસ્તાર મિત્રો. અમે ભાઈ રૂપલમાંનો જન્મદિવસ હતો ને અમે અહીંયા આવી ગયા છે રામપરા. અત્યારે અમે જવાનું નક્કી કરીએ છીએ ક્યાં જવાનું છે, બધા ડિસ્કસ કરે છે ક્યાં જવાનું છે. ને ભાઈ અમે સાસણગીર જવાનું છે, તો અહીંથી આપણે હવે નીકળવાનું છે સીધું સાસણગીર. તો ગાડી આપણી ચાલુ થાય છે. અમારું નક્કી થઈ ગયું છે, અમે અત્યારે જઈએ છીએ સાસણગીર. ગાડી આપણી નીકળી ગઈ છે. રામપરાને આપણે ભાઈ બાય બાય કહી દઈએ. અત્યારે હવે દેખાતું નથી બરોબર. આપણે ભાઈ ગાડી જો હવે નીકળી ગઈ છે રામપરાથી. જય રૂપલમાં.
એ મામા, બે કટકા ખવડા, બે કટકા ખવડાવી ખાલી.
મારે નથી.
જેની હોય તારા પાસે બનાવની ખાલી વાહી.
મારે લઈ
બનાવવા ત્યાં.
આપણે ભાઈ સીએનજી પૂરા ઊભા રહી ગયા છે ને લાઈન જોઈ શકો છો તમે. તો ભાઈ અમે અડધી કલાકથી લાઈનમાં ઊભા છે ઇકોમાં, આપણે ગેસ પુરાવામાં. સોરી, અમારે જગદીશભાઈ ને આ હોશિયારનો હોશિયારમાં હોશિયાર હોય ને તો એક આ રાતે અહીં અંદર હોઈ ગયા હતા. અને આમાં જો અંદર હાવ કેવા બેઠા બધા. રાહુલ.
પોલીસની ગાડીમાં.
તો આગળ થોડીક વારમાં આપણે ગેસ પુરાવામાં વારો આવી જાય એટલે પછી આપણે જવાનું છે સીધું સાસણ ગેસ. આપણો વારો આવી ગયો છે ગેસ પુરાવામાં, લાંબી લાઈન હતી. જગદીશભાઈ ગેસ પુરાવે છે. ઈકો આવી ગયો છે ને આ બે કયું નહીં હિંચકા ખાય છે. જુઓ હાલ જગા. તો ભાઈ આપણે પોગી ગયા છે સુડા. સુડા આપણે કરવાનો છે નાસ્તો. આ બધા હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા. તું રહેવા દે, તું રહેવા દે, તું રહેવા દે, તમે બધા રહેવા દો.
ફૂલ બાકાજી.
ફૂલ સા હો.
આપણે નાસ્તો બાસ્તો બધું કરી લીધા છે ને અહીંથી આપણે હવે સીધું નીકળી જવાનું છે પરબ. આ સુડા છે, નાસ્તો બાસ્તો બધું થઈ ગયું છે.
માવો ખાઈ છે.
માવો બાવો ખાઈને સીધું આપણે નીકળી જઈએ પરબ. આપણે સુડાથી છે ને ભાઈ, અમારે ભાઈ વિશાલભાઈ ઈકો આંકવાના છે પરબ જવા માટે. ને ભાઈ આપણે ભાઈ બંને હવે પોરો દઈ દેવાનો છે ને અમારે ઈકો આંકવાના છે અમારે વિશાલભાઈ મકવાણા. હવે વિશાલભાઈ આપણે ઈકો આંકો આંકવાનું શરૂ કરી દીધું છે અને જોઈએ હવે પરબ પોગાડી દે કે નહીં એમ.
માવો બનાવ. વિશાલભાઈ મારા હાથે છે આ.
એકો દસ ની સ્પીડમાં જાય છે હવે.
રામ તો ખરો. લે, તાપડો જ મારે.
ફાઇનલી ભાઈ આપણે ભાઈ પરબ પોગી ગયા છે. જોઈ શકો છો તમે, ફૂલ ટ્રાફિક છે અત્યારે. ઈકો આપણે પાર્કિંગ કરી દીધો છે, આપણે પરબ પોગી ગયા ભાઈ. હવે આખે આખો આ પરબનો નકશો છે. એટલે પણ આમ જોવે ભાઈ, જોરદાર છે ભાઈ બધું અહીંયા.
આયા છે ને ટ્રાફિક છે. એ મોબાઈલ ખીચામાં નાખવાનું કઈ ને.
નાખે બીજા આ નહીં.
એટલે વિડીયો ઉતારવાનો.
આયા તો ઠીક ના, આજે નો કઈ ફોન લઈ લે.
તો ભાઈ આપણે પરબ દર્શન બર્શન બધું કરી લીધું છે અને હવે આપણે જઈએ છીએ પ્રસાદી લેવા. હવે આ બધા અત્યારે દર્શનની લાઈન છે, તમે જોઈ શકો છો. મારા ભાઈબંધ દોસ્તારો વૈયા ગયા છે, અમે જઈએ છીએ હવે પ્રસાદી લેવા. તો પરબમાં ભાઈ આયોજન છે જોરદાર. મને નથી કહેતું ને કોઈ. આપણે આવી ગયા છે પરબમાં પ્રસાદી લેવા. પ્રસાદી જોઈ શકો છો તમે. અમારા જગદીશભાઈ તું નથી ધામ છે એમ. ભાઈ આપણે પરબથી હવે ભાઈ વિદાય લઈએ છીએ. પરબ આવશું હવે ક્યારેક અંજળ હશે તો. ને અમારે ડ્રાઇવિંગ ભાઈ અમારે વિશાલભાઈ અકારે છે. પરબમાં તો એક ટ્રાફિક વધારે છે આજમાં.
હવે તીના ભાઈ આવજો હવે.
તો ભાઈ આપણે પરબમાં દર્શન બર્શન પ્રસાદી બરસાદી બધું લઈ લીધું છે. અને હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ, નકર બ્લોગ થોડોક લાંબો થઈ જાય. હવે અહીંથી ક્યાં નીકળવાનું, આપણે ક્યાં જવાનું છે એ તમને આગલા બ્લોગમાં કહું. તો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે મળીએ બીજા નવા બ્લોગમાં. તો ભાઈ પરબમાં અત્યારે આવું ટ્રાફિક છે. અમારા ભાઈબંધ દોસ્તારો આવે છે બધા. તો એ તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે મળીએ બીજા નવા બ્લોગમાં.